લાવ, સવાર સવારમાં બજાર તરફ જતા આવો અને ચા પીતા આવો.
પમ્મુભાઈ, તમારા કાકાનો છોકરો પચાસ કરોડ ના ખર્ચે ઘર બનાવી રહ્યો છે.
હા, શું કીધું?
પચાસ કરોડ ના ખર્ચે.
પચાસ કરોડ ના ખર્ચે ઘર બનાવે એમ?
હા,
કઈ જગ્યા પર બનાવે છે?
બસ સ્ટેશન ના સામે.
બસ સ્ટેશન ના સામે.
હા
એ એની જિંદગીમાં છે ને સક્સેસ ના થવો જોઈએ. એટલે છે ને આપણે એ જગ્યા રહી ને, ભલે અત્યારે તો ઘર બનાવે છે ને, પણ એ ઘરને બ્લાસ્ટ કરી દઈશું આપણે.
હા, એ સવારે છે ને સાત વાગે પાર્લર ઉપર ચા પીવા આવે છે, જે બસ સ્ટેન્ડ ના સામે છે ને પાર્લર, એ પાર્લર ઉપર.
હા, તો એક કામ કરો, તમે એના હાથ પગ ભાગી નાખો અને હું હે ને એનું મકાન સળગાવી દઉં. એના બાપને પણ મારા બાપે માર્યો તો, અને એને હવે હું મારીશ.
બરોબર. હા,
એ એની જિંદગીમાં સક્સેસ ના થવો જોઈએ. શું કીધું?
ઠીક છે.
કાકા, એક ચા આપો ને.
આ તો અરે બચી ગયો છે, હવે છોડવા નહીં થતો.
લા, તો
અને શેઠ માલિક જોડે.
લા બોસ, ગજબ થઈ ગયો યાર આજ.
શું થયું?
લા પેલો ભાગી ગયો, હાથમાં આવેલો અમારાથી.
અરે યાર, તમે એક કામ પણ હરખું કરી નથી કેતા યાર.
યાર પણ બહુ કોશિશ કરી હતી પણ ભાગી ગયો છોડે યાર.
કશું વાંધો નહીં, આજે ભાગી ગયો છે, પણ એ ઘરે તો આવશે ને. ઘરે આવે ને એટલે એનું મકાન આખું બ્લાસ્ટ કરી દઈએ, એટલે એની લાશ પણ ના ચડે અને મકાન પણ બ્લાસ્ટ થઈ જાય, એટલે આપણું નામ પણ ના આવે.
બરાબર છે, બરાબર છે.
એટલે છે ને તમે બે પોકો, એના મકાનની ઓર રાખો, અને રહ્યો ઘરે તો આવશે ને, ઘરે આવે એવો બોમ્બ ફિટ કરીને આવતા રહો, પછી આપણે સાફ કરી દઈએ. બરાબર?
હા.
ખરેખર બચીને ભાગી ગયો, પણ કેટલા બચીને ભાગી જાય.
ખરેખર આ અલ્કેશનો ભાઈ છે ને બહુ નમાલો છે. અલ્કેશના નવા ઘરમાં બોમ્બ ગોઠવે છે. હવે રહ્યો ને મારા અલ્કેશને બચાવવા જવું જ પડશે.
કઈ બાજુ છે? મેન બિંદુ આર્યો જ છે ને. ટાઈમર ચાલુ કરી દઉં. થઈ ગયું. આ તો એનો ખેલ ખતમ.
ચાર, ત્રણ, બે, એક. હવે એ પણ મર્યો. ઓય!
તને શું લાગ્યું કે હું મરી ગયો?
અલ્કેશ, કઈ થયું તો નથી ને?
હા, ના, મારું મકાન
તારું મકાન? અલ્કેશ, મકાન તો બીજું બનાવી લેશું, પણ આમાં કોના હાથ છે ખબર છે?
બધી ખબર છે મને કોનો હાથ છે.
તારા કાકાનો છોકરો ગણપત.
ઈ એને જ ગુંડા મેચ્યા તા મને મારવા બજારમાં.
હવે એને છોડવાનો થતો નથી. ચાલ.
બચી ગયો તું, બચી ગયો, પણ કશો હતો નહીં. કોઈ મરવા આવે તું આઈ જા હેડ.
એ તું જ તું જ મને મારવા બેઠો હતો ને?
અલ્કેશ માર, અલ્કેશ માર, પકડ અલ્કેશ,
મારી ભૂલ થઈ ગઈ અલ્કેશ.
તું જ મારવા આવ્યો હતો ને મને?
અલ્કેશ પટી ગયા.
લે, ખતમ કરી નાખો ને.